ગૃહમંત્રી Amit Shah અમદાવાદના કાર્યક્રમોની અંદર ઉપસ્થિત નહીં રહી શકે. સેલા અને સાણંદના કાર્યક્રમમાં Amit Shah નહીં રહે ઉપસ્થિત. અમદાવાદના કાર્યક્રમોમાં ગૃહમંત્રી Amit Shah ઉપસ્થિત નહીં રહી શકે. સેલા અને સાણંદની અંદર જે કાર્યક્રમો યોજાવાના હતા તેમાં Amit Shah ઉપસ્થિત નહીં રહે. દિલ્હી પરત ફરી રહ્યા હોવાથી આ કાર્યક્રમને અત્યારે રદ કરવામાં આવ્યો છે. Amit Shah અમદાવાદના કાર્યક્રમોમાં ઉપસ્થિત નહીં રહી શકે, તેઓ દિલ્હી પરત ફરી રહ્યા છે. ગૃહમંત્રી Amit Shah કે જેઓ 2 દિવસના ગુજરાતના પ્રવાસે હતા અને આજે કેટલાક લોકાર્પણો હાથ ધરવાના હતા, સેલા અને સાણંદના કાર્યક્રમમાં Amit Shah ઉપસ્થિત નહીં રહે. સેલાના ટાઉન હોલના કાર્યક્રમમાં સીએમ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમો થઈ રહ્યા છે પરંતુ તેમાં સીએમ ઉપસ્થિત રહેશે, Amit Shah ઉપસ્થિત નહીં રહે. Amit Shah દિલ્હી પરત ફરી રહ્યા હોવાથી તેઓ અહીં ઉપસ્થિત નહીં રહી શકે. તો આજે જે કાર્યક્રમો યોજાવા જઈ રહ્યા હતા, સેલા અને સાણંદની અંદર જે કાર્યક્રમો થઈ રહ્યા છે તેમાં ગૃહમંત્રી Amit Shah ઉપસ્થિત નહીં રહે. તો ગૃહમંત્રી Amit Shahના આજના જે કાર્યક્રમો હતા તેમાં તેઓ ઉપસ્થિત નહીં રહી શકે. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા અર્પિત ફોન લાઈનથી જોડાયા છે. જી અર્પિત, ગૃહમંત્રી પાછા દિલ્હી જવા રવાના થઈ રહ્યા છે?
હાલ જે માહિતી મળી રહી છે સૂત્રો દ્વારા એ પ્રમાણે Amit Shah બની શકે છે દિલ્હી જવા રવાના થઈ શકે છે. નિર્ધારિત કાર્યક્રમો હતા એમના અને સૌથી પહેલો અમદાવાદ શહેરમાં જે કાર્યક્રમ હતો શેલા વિસ્તારમાં વીઆઈપી રોડ પાસે આવેલ ઓડા દ્વારા જે કોમ્યુનિટી હોલ અને ઓડિટોરિયમ તૈયાર કરવામાં આવ્યું છે એ સૌથી પહેલો કાર્યક્રમ હતો, ત્યાં હાજર રહેવાના હતા. પરંતુ હાલ જે લેટેસ્ટ માહિતી મળી રહી છે એ પ્રમાણે મુખ્યમંત્રી દ્વારા આ લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવનાર છે. સાથે સાથે સાણંદ તાલુકા ખરીદ વેચાણ સંઘનો પણ એક કાર્યક્રમ હતો, મોડાસર તળાવનો પણ લોકાર્પણ કાર્યક્રમ હતો, ઉપરાંત સાણંદનો ઝોલાપુર તળાવનો લોકાર્પણનો કાર્યક્રમ હતો અને અંતે એક જાહેર સભા પણ યોજાવાની હતી. 12 કલાકે સાણંદ જીઆઈડીસી પાસે રેલવે સ્ટેશનની સામે છારોડીમાં આ જાહેર સભા યોજાવાની હતી. એ કાર્યક્રમમાં પણ પરિસ્થિતિ અને સંયોગ એવા સર્જાયા છે કે ગૃહમંત્રી Amit Shah હાજર નહીં રહી શકે એ પ્રકારની હાલ માહિતી મળી રહી છે. સાણંદના જે ધારાસભ્ય છે કનુભાઈ પટેલ, એમની સાથે જે વાત થઈ છે એ પ્રમાણે એમને જે વાતચીત કરી છે એ પ્રમાણે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે તેઓ હાજર રહે, પરંતુ હાલ એવા કોઈ સંયોગો જોવા નથી મળી રહ્યા. અને જે હાલ અમદાવાદ શહેરમાં જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને લોકાર્પણ થવાનું છે ઓડિટોરિયમમાં, એમાં હાલ માહિતી મળી રહી છે અને પરિસ્થિતિ એવી છે કે ગૃહમંત્રી Amit Shah હાજર નથી રહેવાના, એટલે બની શકે કે જે નિર્ધારિત અન્ય કાર્યક્રમો છે આ કાર્યક્રમ સિવાય ત્યાં પણ Amit Shah હાજર નહીં રહે અને એની જગ્યાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહે અને જાહેર સભા પણ તેઓ સંબોધિત કરે એવી પરિસ્થિતિનું નિર્માણ હાલ થયેલું જોવા મળી રહ્યું છે.
જી, આભાર અર્પિત.